હા, પાણી ચાલુ થઈ ગયું. હા, ધારિયો બારિયો હરખો કરી દઉં. આ ધારિયો હરખો કરીને જાઉં ડેટી હું ઓટો મારવા. હા, બરોબર. હવે હું જાઉં ડેટી હું ઓટો મારવા. આ પાવરો હોય મૂકવા દે. હા, રેગડો તો સારો બેઠો છે. હા, અંદર જઈને જોવા તો દે મને. આ ભૂંડો ભૂંડો રેગડો તો કઈ તો નહીં ગયો ને? ના, ભૂંડ તો નહીં પડ્યો. હા, રેગડો તો સારો વરજ્યો છે. હવે બે ત્રણ દાડો ઉતારી દેવો પડશે, મજૂર કરવો પડશે મારે રેગડો. બરોબર, હવે જવા દે. પેલું સારું પારિયું ભરાઈ દેવાની છે. હવે પોણી તો હોય વાળી તું ને પોણી તો મારે હારું અવરું હેડ્યું હોય. લે, શું કરું તાર? બરોબર, મને થોડું હરખું કરી દઉં હું અને પેલા પારિયામાં જવા દઉં. એ આ ડોશી હવાનું ભાતનું કીધું હોય, એક વાગવા આવ્યો છે ને આવશે તો ભૂખે લાગી એ તોડી નાખે એવી. હું જવા દે મને તો સીધા ઉપર.
એ પેથાબા, એ પેથાબા,
લે, હું હોય ચમ દોડતો ને દોડતો આવી?
તમારા ડોશી જતો રહ્યો.
લે, ચોકન જતો રહ્યો?
ભાઈએ કીધું મને કે ડોશી જતો રહ્યો.
ચોકન અમદાવાદ જતો રહ્યો કે મુંબઈ જતો રહ્યો?
અચ્છા.
લે, આ ડોશીએ તો વખો લાવ્યો એક તો બરોબરની ભૂખ લાગી છે ને આ ડોશીને તો. લે હારું છોકરા, મને તો રોતેય નહીં આવડતું.
રોતા તો મને નહીં આવતું પણ રૂંગું
હા, રોવું પડશે. લે, આ જબરી કરી તાન. મને તો હારું હવે રૂમાલે નહીં લાવ્યો ને મારું રોવું પડશે.
રૂંગું તો મને આવે, પણ હું કરું?
એ ભાઈ ડોશી રે, ઓ ભાઈ ડોશી, આ ડોશી વખો લાવી છે બરોબરનો. એક તો હવે ખરા તડકાનો ભૂસો થયો અને એક તો ડોશી ઉપર જતી રહે. મારે તો હવે એકલો કર્યો હું હું.
ટીનુભા, હું કહું, આપણે તો બહુ આગળ હેડીને આયા છીએ, લોયકન ઘર કોઈ વીણોમાં ખા બે.
બોલો બોલો. હા, થોડો આરામ કરીએ પછી જઈએ.
હોવે, પણ હું કહું, આરામમાં ને આરામમાં પેલો ઘર ધણી ના આવી જાય આ સાપડાનો.
હા, અરે ના ના, આપણે તો આપણે કોઈ લઈ જવું, આપણે આરામ જ કરવા બેઠા.
એ એ તો પણ આપણે કહીએ લઈ જવાનું હ.
હા, ના ના, એ તો વાત કરશું આપણે.
હા, હું કહું, આ તમે કહું હભળાય?
હા, આબા તો ના, મને તો વપરાતું નહીં, મને કોને બેરો હું તો
અરે આ જાય છે સાચી બા બેરા આખો રોવા.
ક્યાં વપરાતા, હું થોડું કોણ હોરું.
ઓ આ હેતરામ કોણ રોતું હે?
એટલે વાત તો સાચી હે.
હા, કોક રોતું નહીં?
હોય તો જોતા આવશું આપણે બે.
ઓ આ પાર્ક હેતરમાં કોણ રોતું? ગોમ હોય બરોબર.
અલે જોતા આઈએ, તાણે જોતા આઈએ. હળો,
લેણો
નજર કરજો થોડી દૂર દૂરથી, બાથી અવાજ આવે હે.
કોણ રોવા શિકાર અત્યારે આ ખરા બપોરે? હા, કોઈ દેખાતું નહીં. આટલા તો તો ઓછું ભાડું, તમે વળી ઓછું વાપરો.
એટલે તમે ચો રોવાનું હતા? લા, મારે તો રેગડા લેવાની ઈચ્છા હતી, તો મારે તો રેગડા લેવા હતા.
અલ્યા રોવા નહીં ચાલતો, ઓછું ભાડવા જ કહું. આ તમે તો અગાથી લઈ જાઓ, તમે તો આબરૂ કાઢો યાર મારી. એટલે તમે કોઈ દેખાય?
પેલા બે રે.
અરે બે હી કે બારજે હી?
ના ના, મોણો હે, જોતા આઈએ.
કોણ હી?
હળો હળો હળો.
અલ્યા એને તો રોવી હી.
ડોશી જતી રહી,
આ બાજુ આવજો. પોણી
અરે ઓવા પાણી બહુ વાળી રોવી.
છોકરો હે ને.
મારી ડોશી જતી રહી.
બા, કેમ રહો
અલ્યા ચમ રોવો હો?
મારો છોકરો દોડતો દોડતો આવ્યો કે બા બા કે તમે ડોશી કે જતો રહ્યો,
ચોકણ?
કે ડોશી એમ કે કે ઉપર જતો રહ્યો.
આપણે તો સબ્જી લઈને જતા હતા, શાકભાજી.
ના હોય યાર, આ છોકરો દોડતો ને દોડતો આવ્યો યાર.
અરે મને કે અમારો ડોહો પોણી વારવા ગયા તે મોડું થાય તે ટિફિન લઈને જવું હે.
મને તો ભાઈએ કીધું કે જા છોકરા, કે ડોશી જતો રહે કે કહેતા હે.
આ હું કહું,
અરે ચે ભાઈ તને કીધું તું?
તો ભાઈ બાજુ રોય ને એ રે કે.
અરે
આ ટીનુભા, હું કહું ખબર હે? એ તમને મારો ચેપ તો નહીં લાગે ને?
ના ના
હું ઓછું ભાડું થાય, ઓછું ભાડું કોકને કોકની ડોશીને તો જોઈ નહીં આવે ને.
ના ના, મેં જોઈ, મને વાતે કરી હે ને યાર.
ઓવા નકા ધોકા ઉડશી હોય તો
મને કીધું કે મારે ટિફિન લઈને જવું હે, મોડું થાય, ડોહો જ્યો પોણી વારવા હોય.
એવું હે. ઓવા આ તો જો તમે બી હરાવો, હું હતો હું
એ મારે તો હવે ડોશીના નામનું રોવું કે ના રોવું, આ તો
હા, તમે હાલ શાંતિ
ઉભા
અજુગતું થયું હોય.
રાખો, અમે અમે ફોન કરીએ પૂછી જોઈએ, ગામમાં સમાચાર લઈને આવીએ.
હા, શાંતિ રાખો, રોવું નહીં. ગામમાં જઈને અમાર પાક્કા સમાચાર લઈને આવીએ.
હા તો તમે જઈને પાકા,
હા, તમે પોણી વારો તો લાઈટ જતી રહે તો બધી બાતથી રહે
હા તો તમે
હોવ
હો.
સમાચાર લઈને કહો અને ગામમાં હાલ હોવો ના કરતા કે પેથાભાઈ ડોશી જતો રે જતો રે, બરોબર?
અમે સમાચાર કહીએ. સારું સારું, ઓન બંધ કરો.
પાકા જેવાય સમાચાર મને કહો તો મને કોક તૈયાર એમને ઠાઠીનો સામાન લાવું.
એ તો હાલ નહીં ઠાઠરી બંધી, અમે પેલા પાકા સમાચાર લઈને આવીએ.
એ હા,
લેણો ટીનું પા પાક્કું કરીને આવીએ આજ તો.
અલા બા, આપણે એમ કરો હેડો, પેલા પેથા પર ખેતરમાં જઈએ અને થોડા ડેટા અને પેલી મેથી વાવી ને તે લેતા આવીએ, આપણે શાક કરવા તો કોમમાં આવે.
હા બો. હા, હવાર ચેક કરો, કોમમાં આવશે ભાવ.
તો અત્યારે તો આપણે ચો લેવા જવું?
લે બે જણા તો હેડ્યા.
એટલે પોપટલાલ, આ તમે તો વધરા છો કે ફરો હો?
હા
આ વાળમાં બાળમાં પડો નહીં.
અલ્યા વારમાં પડશે હમણાં.
લે મોનથી બોલાવો, મોનથી ઉંમરમાં મોટો કોઈ તમારથી.
અને પેલા શું છે તમે પાટા પેલા બેરા હતા એ બેરા એ ઈવાને ચો લઈને ફરો પણ
હા તો ઘેર જ્યા. એ એવો તો બાકી યાર અમારે તો બધું
હું બાફ્યું.
બાફ્યું.
એને ને પેલા રહ્યું ને ગોમનું ભત્રીજું, એને આપણા પેથો પાડે ને આગેવાન, તે હું યુવા નીકળી ગયો હતો ને, અમે બે અમે વિહમો ખાધા હતો, એ એના બે રોતા હતા.
ઓ ઓ ઓ ઓ હા હમ હા ચમ
હા,
તે કે એ એને એને આવીને કીધું ખબર યુવાન કે તાર ડોશી જતો રે કે.
ઓ ઓ ચોકણ એટલે આ એ પીથા પાણી ડોસી એ ઘેર ખાઈ ટાઈટ બાઈટ થઈ જેવા હોઈ જાય.
હા કે ઉપર
આ બે ડોહાર બધા ટિફિન આલવા નહીં આવ્યા છું.
હજુ કોઈ આવ્યું નહીં.
એ ડોહો રહ્યો ને આખો જિંદગી મજૂરી કરીને તૂટી ગયો અને ખાવાના ફોફો હીને બચારા એ હવે ડોસી ટિફિન આલવા આવતી નહીં.
એટલે હું કીધું ખબર આ પેલું થોડું બેરું હો અને હું થોડો વાંધો, એટલે હું કહું ના પેલા ગામમાં ના તપાસ કરી આજે.
હા હા
આ તો કહું બીજું કોઈક જતું હોય તો.
ત્યારે પેથાપા ચોકણી હતા એવું.
હા એના ખેતરમાં હેડો હેડો ના તો રોઈ રોઈને મરી જાય.
એટલે હો હેડો ડોસી તો ઘેર બેહીને રે હેટી જતા ના રહી.
એમાં ડોશી સાથે હેડા જતા રહી.
ચો હા ચો હે.
આપડા રે કે આ રે આ જો બે બે જણા જોજો.
એટલે આ આ તો રોવી હે.
લે
હા આ કેમ રોવી?
આ ભત્રીજો નાટકડું પાહુ
એટલે પેથાબા, એ પેથાબા, એટલે શું કરવાનું?
એવું કરો હો.
એ ભત્રીજા ઉભો થા.
અરે રોઈએ જ કે હવે ડોશી જતી રહી તો રોવું તો પડશે જ ને.
એટલે તોય તમારી ડોશી જઈ નહીં, એ ખાઈને હુઈ રહી, એ હુઈ રહી હતા ખાઈને.
જતી રહી તમારી. એ ખાઈને હોઈ રહી, પાટા જેવી થઈને.
એટલે આ આ છોકરો કે તમારી ભા ભા ડોશી જતી રહી ગયા.
એ વાયલે વાયલે તને
તો
તને
કને કીધું?
તમે કોને કીધું કે
કોને કીધું?
તને કીધું કને?
તો બાજુમાં ભારે ની ઓને.
એટલે આ એ ડોહો વાદળો હ પારતો હ ને તું એની ચો વાત મોની બુડા.
તને ખબર નહીં?
અને કરશનજી તમે ડોશીને ભારી હો
એ ડોશી અમે તમારા ઘેર થઈને જ નીકળ્યા.
ઓવા
અમે તમારું કોમ હતું ને, અમારે થોડા રેગડા લેવા હતા કે ના હોય તો પેથા પર મળતા જઈએ. પણ ડોશી એવું કે ખબર, એ તો કે ખેતરમાં જઈએ. અમુક
અમર અમરલાલ
તો હવે તો એને હપુચી મારી નાખો. હવે એ મરી જઈ હતી ને, હવે એને લીલા લાકડી બારું.
પણ એ તો હું કહેતી ખબર, ડોહા આઈને ખાઈ લે હાથે આઈને કે.
હવે હવે હું જતી રહી હતી ને, હવે એને હપુચી હું કાઢું, એને લીલા લાકડે બારું ઘેર જઈને.
ઓ ચિંતા ના કરતા, ડોશી જીવતી જ છે તમારી.
બરોબર
અલે એવું ના કરાય, એવું કરતા નહીં બા.
એને એવું કરતા નહીં, એવું કીધું.
કાઢું એને લીલા લાકડે બારું ઘેર જઈ.
હોવે.
પાછી લેવી હતી પણ હવે નહીં લેવી, હવે ઘેર જઈને ડોશીની વાત છે.
અલે એવું ના કરાય બાપી, ડોશી ના મારાય તો ભૂલ થઈ જાય.
અરે ભૂલ તો શું થાય?
લે પેથાબા, એ પેથાબા, લે ડોશી તો હાચુકલી જતી રહી હે.
હા અરે હું યાર જતી રહે, તમે વાપરો નહીં બેરો નહીં.
એ પ્યારો એ એટલે હા જા જો
હા આપણા જતી રહી.
અરે નહીં જતી રે, તમે વાપરતા નહીં ના.
હા
કરશનજીએ મને કીધું કે ડોશી તો ખાઈ પીને પડી રહી કે.
શું કહો?
એ પોપટ
અલે આરે તો બેરો હોય ને બધું બાફો ઓને
એ
હરજો હરજો હરજો.
નાહવાનું કે.
ડોસી જતી રહે.
અલે આ ડોશી ચોય જતી નહીં, તું જતો રહેજે.
એ હું જાઉં
આ તારા ગા
ઓ આવા ને આવા બેરા, આવા ને આવા બેરા,
આવું હું પછી મોડા રૂમાલ લઈ.
અને આ આ જોજે,
કોકનું આવું ચોપી કોકની ડોશીઓ કાઢી જ મૂકી જ પાહ.
ઓવે આવે ને આ ગામમાં બેરા હોય ને તો આ આ ભત્રીજા તમારા જેવા છોકરાને તો આ બેરા હવા મળી એટલે આ- આવું જ કોઈ.
હા, અને આવું કોઈનું વાપરવા નહીં, પેલા જોવાનું કે આવી.
પેલા ઘેર ચાસણી કરીને આ જોઈ ના બંધ કે ડોશી હ કે જતી રહી, પછી કોઈને કહેવાનું.
આ તો ઠીક, અમને કેટલું બધું હોય રોશન વાળી જો તમને.
તાણ હમણાં પેથો પર જતા રહેવો તો.
ના ના.
એ પેથા પા તો મૂળ ડોશી જોવા જરૂર પણ જાય, પણ આપણે તો હવે આયા ના એરંડા આપણે આ લઈને જ ના જઈએ બેઠી, આપણે ઘેર શાક બનાવવા કોમમાં આવે.
હા કૃષ્ણબા, રેગડો લેવા જાઉં. હઉ.
હા, હવે ઝાટકા મશીન તો નહીં મેળા નહીં વળે
ઓ ઝાટકા મશીન ના હોય ચાલુ હેડો આપણે આગળ જઈએ.
આગળ શેડું. હે લેણો ને કે આ તો આ તો પેથા પર નક્કી ના કે ઝટકા મશીન મેળા છે કે રાતે રોજ ધીમે ત્રાસ આપી હોય ને તો.
ઓ તો વાયર આલેલા હી ને આ ડોશીમાં ડોશીમાં આપણે ના જતા રહીએ.
હોવે, નક્કી એમ ડોશી તો જ્યાં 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 પણ આ પેલા આપણે જતા રે ઊભા કે.
હા જો અત્યારે બા
જુઓ, આ જોજો દવા વાળા ના હોય. તમે આગળ વેણો, હું વાંચી વેણું વેણો હો ને, તમે આગળ વેણો તો ડેટી દેખાય ને એ કણ તકો. હવે ઓને થોડી તો ઉતારી લીધી હે, પણ હવે મળે તો સારું હે.
ફોન ડેટીઓ ડેટી તો મોટી મોટી આવી હ.
માં ડેટી તો જુઓ ખાલી, ઓનું શાક બનાવશું ને તો મજબૂત બનશે શાક.
હા જોયા આ કેવડી મોટી હ.
ભૂખ ના ના વેણો વેણો વેણું જરૂરી છે જો.
હા વેણી
અને આપણે તો મફતનું શાક લેવું છો, પૈસા પૈસા લાવવું નહીં પડે. એ કરો, શું કરો ખબર, પંદર દાડાનું એકી ફરજ લઈ લો એટલે વાત જ પતી.
એટલે એટલું બધું ના લેવાય, પૈસો પણ આલી એટલું જ લેવાનું આપડે.
ચો પેલા પણ ખબર આપણે ડેટી લેવા આપણે રંગા તો નીકળી ગયા હતા.
આ તો પણ એવું ના કરાય.
હા તો એમ કરો, ચીટલી વેણી તમે?
આ હું બે વેણી આપણે બે તો ચાલી રે.
હા બસ એમ કરો, આપણે બે શાક થઈ જાય, શાક થઈ જાય ને તો લેડો તને આપણે બે તો જઈએ હવે.
હવ
એટલે ડોસી તો જે થવું એ થાય હોય. અમે બધા આવે ને આખી જિંદગી મજૂરી કરવાનું તૂટી ગયા અને એ ડોસી આખી ટિફિન આલવા આવતી નહીં.
એથી તો
શું કરવાનું હવે ઈવન? હા, ટિફિન આલવા આવતી નહીં.
લેવાનું તા ચાંદ પડી જાય પેથા.
શું કરો, પડેલું નાખી દેજો.
ના ના ચેક કરવા થાય.
કહો હવે પેટાબા બચારા આખી જિંદગી લો આ ડોસી ભાઈ, આ ડેટી ભાઈ, અને એ ડોસી ટિફિન આવતા આવતો જો આવો, બોલો શું કરવાનું?
જોર આવે.
અને પેટાબા કેટલો માણસ મસ્ત, આમ ગામમાં નોમ પેટાબાનું ખબર હે?